જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. અને ત્યાર પછી તો અમીર સુમરો સુધરી જાય છે અને પછી તો અમીર અને તેની પત્ની કકુ બંને ભાવે સધીમાની ભક્તિ કરવા લાગ્યા. અને સધીમાએ અમીરને વચન આપ્યું હતું કે આ લૂંટફાટ કે અધર્મના માર્ગ ઉપર જે દિવસે તું ચાલશે ને એ દિવસે હું સધી તારી સાથે નહીં રહું. અને આવી શરત રાખી અને અમીરના મહેલમાં સધી માતા આવે છે. અને હવે તો અમીર માતાજીનો ભુવો બન્યો છે અને દીન દુખિયાના દુઃખો અને પીડાઓ મટાડવા એક ગામથી બીજા ગામ જવા લાગ્યો છે. અને જેના પણ ઘરે દુઃખ મટાડે તો એના મહેનતાના રૂપે અમીર એક ભેંસ લેતો હતો. અને આમ કરતા કરતા આજે બસો પચાસ જેટલી ભેંસો અમીર અને કકુની થઈ ગઈ છે. અને અમીર પહેલા તો લૂંટારો હતો, પણ હવે તો નિરાતે મહેલમાં સૂઈ રહે છે અને અમીરની અઢીસો ભેંસોની રખેવાળી સાક્ષાત માતા સધી કરે છે. અને મિત્રો, એવા જ ટાણે ગુજરાતના પાટણનું રજવાડું ખૂબ જ મોટું અને પ્રસિદ્ધ હતું, કારણ કે આ પાટણના રાજા સિદ્ધરાજ સોલંકી હતા. અને આ સિદ્ધરાજ સોલંકીની ચારે બાજુ ચર્ચાઓ અને વાહ વાહ થતી હતી અને તેમની બહાદુરીના પુરાવા અનેક હતા. પણ મિત્રો, એવામાં આ ગીત તો તમે સાંભળ્યું જ હશે કે સંઘને છોડ્યા અને સધી પાટણ આવ્યા, પાટણ પીરોનો વાહો રે માં. તો મિત્રો, એવા સમયમાં સિદ્ધરાજ સોલંકીની ભાભીએ સિદ્ધરાજ સોલંકીને મેનું માર્યું કે તમે આટલા બલવાન અને હિંમતવાળા હોય ને તો સિંધમાં અમીર સુમરો રાજ કરે છે અને એ અમીરની ભેંસો ચોરી લાવો તો હું તમને માનું કે તમે ખરા બહાદુર છો. અને મિત્રો, ત્યારે આ સિદ્ધરાજ સોલંકીથી આ મેનુ સહન થયું નહીં, કેમ કે એક સાચા સુરવીરથી આવું મેનુ સહન ના થાય. એટલે એ જ દિવસે સિદ્ધરાજ સોલંકીએ મનમાં વિચારી લીધું અને પોતાનું સૈન્ય લઈ અને સિંધ તરફ જવા ચાલી નીકળ્યા. અને ચાલતા ચાલતા રસ્તામાં સિદ્ધરાજ સોલંકીને તેમના એક પરમ મિત્ર મળે છે અને તેમને સિદ્ધરાજ સોલંકી આ બધી વાત કરે છે કે મારે સિંધ પ્રદેશમાં જવું છે અને અમીર સુમરાની ભેંસો લૂંટવી છે. ત્યારે તેઓ કહે છે કે એ સિદ્ધરાજ સોલંકી કે તમે ગમે એટલી કોશિશ કરશો ને તો પણ એ સિંધના એ અમીર સુમરાની ભેંસો તમે નહીં લૂંટી શકો, કેમ કે ત્યાં તો સુમરાની ભેંસોની રખેવાળી અને આખા હિન્દુ મલકની રખેવાળી સાક્ષાત જગદંબા માતા સધી કરે છે. અને આ સુમરો એક મુસલમાન છે, પણ તેઓ અને તેની પત્ની કકુ બંને માતાજીની ખૂબ જ પૂજા ભક્તિ કરે છે અને માતા સધી પણ તેમને વેને વાતો કરે છે. અને હવે તો તેઓ પણ માતાજીના ભુવો બની ગયા છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો સિદ્ધરાજ સોલંકી સમજી ગયો કે દેવી સામે લડવું એ આપના કાળા માથાના માનવીનું કામ નથી અને હવે તો આમાં તો કોઈક દેવી શક્તિ જ કૃપા કરી શકે, બાકી આમાં કંઈ જ ના થાય. અને આમ વિચારી અને સિદ્ધરાજ સોલંકી ફરતો ફરતો વઢિયાર મંથકમાં આવે છે અને વઢિયારના વરાના ગામે આઈ શ્રી ખોડિયાર માતાજીનો મઢ આવેલો છે. અને આમ ફરતો ફરતો સિદ્ધરાજ સોલંકી વઢિયાર પંથકમાં આવે છે અને આ વઢિયારના વરાના ગામે આ શ્રી ખોડિયારમાંનું મંદિર આવેલું છે. અને આ ખોડિયારમાંના મઢે જઈ અને આરાધના કરવા લાગ્યો કે હે માં ખોડિયાર, આજે તારા શરણે આવ્યો છું, સાંભળજે તું સાથ અમારો, કરજે માં વેલીડે વાળો, નહીતર નહીં રહે મારો જીવવાનો વારો. અને આમ કહી અને સિદ્ધરાજ સોલંકી કહે છે કે હે માં ભગવતી ખોડિયાર, હવે તારા સિવાય કોઈ આરો નથી અને હવે તો તારે તોય તું અને મારે તોય તું. અને એમાં આજે એક મહિનાના ખાતર મારે હમીર સુમરાની ભેંસો લૂંટવા જવું છે અને એમાં મને મોતનો જરાય ડર નથી અને આ રણભૂમિમાં મોત આવી જાય ને એ તો ક્ષત્રિયનો સ્વર્ગ સમાન છે. પણ મારી એ સિંધ મલકની રખેવાળી તો એ જગદંબા માતા સાક્ષાત સધી કરે છે. અને આ વાત જાણતો હોવા છતાં પણ માં જો હું આ જગદંબા સામે જો મારું સૈન્ય લઈને યુદ્ધ કરું ને તો મારી મારે તો બંને બાજુ કૂવો અને ખાઈ સમાન છે. અને હવે હું જાઉં તો જઉં ક્યાં? હે માં ખોડલ, આજે કંઈક ખમકારો કરી અને મને કોઈક માર્ગ બતાડ, નહીતર પાટણનો રાજા સિદ્ધરાજ સોલંકી તેના સૈન્ય સાથે અહીંયા તારા મંદિરે આત્મબલિદાન આપી દેશે માં. અને હે માડી, આજે જો હું અને મારા સૈનિકો તારા સરને જો અહીંયા બલિદાન આપીશું ને તો માડી તને પણ કાળું કલંક લાગશે. અને આટલું કહી અને સિદ્ધરાજ સોલંકીએ તલવાર ઉપાડી અને જય માં ખોડિયાર આટલું કહી અને પોતાનું માથું ઉતારવા ગયો ને ત્યાં તો ખમકારો કરી અને મારી આઈ ખોડિયાર હાજર થયા અને બોલ્યા કે ખમા ખમા બાપ સિદ્ધરાજ સોલંકી, ધીરજ રાખ અને આજે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી જો મારા સરને આવેલો હોય ને એને હું ખોડિયાર આમ કમોતે મરવા ના દઉં, નહીતર દુનિયામાં મારું નામ લાજે. હે સિદ્ધરાજ, તું અહીંયા બેસ અને મારા નામના જાપ કર અને હું હાલ જ સિંધ મલકમાં જાઉં છું અને એ અમીર સુમરાની ભેંસો લઈ પાછી આવું છું. પણ એ સિદ્ધરાજ, ભેંસો તો લાવું પણ મારી એક શરત રહેશે. કે બોલો માડી. કે એ ભેંસો ત્રણ દિવસ પૂરતી લાવીશ અને એ ત્રણ દિવસ પૂરા થાય ને ત્યારે એ ભેંસો તારે પાછી આપી દેવી પડશે. ત્યારે માતાજીની વાત સિદ્ધરાજે કબૂલ કરી કે ભલે માડી, મને મંજૂર છે. અને આટલી વાત કરી અને ખોડિયારમાં સિંધ મલકમાં આવ્યા અને એક વૃદ્ધ ચારણનું રૂપ લીધું અને જ્યાં હમીરની ભેંસો ચડતી હતી ને ત્યાં પહોંચે છે. અને એ હમીરની ભેંસોની રખેવાળી કરતી એ સધીમાને ખબર પડી ગઈ કે અરે રે, આ તો ખોડલમાં આવ્યા છે અને આજે મારી ભેંસો લઈ જશે, પણ આજે માતાજી ખોડિયાર આવ્યા છે તો મારે એમને મળવા તો જવું જ પડશે. અને પછી તો સધીમાં પણ આ ચારણ સ્વરૂપે આવેલા ખોડિયારમાંની પાસે જાય છે અને કહે છે કે એ બહેન, કોણ છો તમે અને અહીંયા કેમ બેઠા છો? ત્યારે ખોડિયારમાં બોલ્યા કે હું વઢિયારની ચારણ છું અને અહીંયા ભૂલી પડી છું. અને ત્યારે સધીમાં બોલ્યા કે હે દેવી, આમ બહાના ના બનાવો, હું તમને ઓળખી ગઈ છું, પણ તમે તમારા અસલી સ્વરૂપમાં આવો તો વાત કરવાની મજા આવે. એટલે ખોડિયારમાં તેમના અસલી સ્વરૂપમાં આવે છે અને સધીમાને વાત કરે છે કે હે બહેન, હું આજે તારી પાસે આવી છું ને એનું કારણ એ છે કે પાટણનો રાજા સિદ્ધરાજ સોલંકીએ એના સૈનિકોની સાથે મારા મઢે આવ્યો છે અને મારા મઢે એનું આખું સૈન્ય મરવા તૈયાર થઈ ગયું છે અને તે રાજા જીદે ભરાનો છે કે મારી ભાભીના મેનાના ભાગવા હમીરની ભેંસો લઈ આપો. અને એ બહેન સધી, જો હું ભેંસો ના લઈ આપું ને તો મારા મઢે તેના મોતના બલિદાનનું મને કાળું કલંક લાગશે, એટલે આજે હું ખોડિયાર તારી અઢીસો ભેંસો લેવા આવી છું અને ત્રણ દિવસની જ વાત છે અને ત્રીજા દિવસે તારી અઢીસો ભેંસો હું ખોડિયાર તને પાછી આપવા આવીશ. અને ત્યારે સધીમાં બોલ્યા કે હે ખોડિયાર, તમે આ અઢીસો ભેંસોને લઈ જશો ને તો હમીર અને કકુ મને મેના મારશે તો હું શું કરીશ? એટલે ખોડિયારમાં બોલ્યા કે દેવી, તમે બે દિવસ મેના ખાઈ લેજો, પણ જો મારા મઢે એ સિદ્ધરાજ સોલંકી અને તેના સવાસો સૈનિકો જો મરશે ને તો મારે તો ભવે ભવનું મેનું રહી જશે અને મારા મઢે કોઈ નહીં આવે. તો હવે એ મારી બહેન, તું આમ આજે મારી લાજ રાખ. અને ત્યારે સધીમાએ એ ત્રણ દિવસ માટે ખોડિયારમાંને એ અઢીસો ભેંસો આપી દીધી અને ખોડિયારમાંને વિદાય આપી. અને પછી સિંધ મલકમાંથી અઢીસો ભેંસો લઈ અને ખોડિયારમાં વરાના આવ્યા. મિત્રો, આગળની વાર્તા હવે હું ત્રીજા ભાગમાં કરીશ. તો મિત્રો, જો તમે સધી માતાને માનતા હોય અને જો આવા નવા અને જૂના ઇતિહાસો જોવા માંગતા હોય ને તો અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો શેર અને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય સધીમા.